અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રબારીકા ગામમાં ગત રાતે સિંહોની હાજરીથી ચકચાર મચી હતી. શિકારની શોધમાં ચાર સિંહો અચાનક ગામમાં ઘૂસી આવ્યા હતા, જેના કારણે ગામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર રબારીકા ગામના મુખ્ય ચોકમાં બેસેલા ગાયોના ટોળા તરફ શિકારની શોધમાં ચાર સિંહો આગળ વધ્યા હતા. જો કે સમયસર હાજર રહેલા જીઆરડીના જવાનોએ ત્વરિત કાર્યવાહી કરી અને ગાયોનું કવર બનાવી ગૌમાતાનું રક્ષણ કર્યું હતું. જીઆરડીના જવાનોએ ખૂબ જ સમજદારી અને બહાદુરીથી સિંહોને ગામની બહાર ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. ઠંડીથી બચવા માટે એક સિંહ ગામના ચોકમાં પડેલા રેતીના ઢગલા પર બેસી આરામ કરતો હોવાનું પણ જોવા મળ્યું હતું. ગત રાત્રે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં રેતીના ઢગલા પર બેઠેલો સિંહ અને તેની આસપાસ સતર્ક જીઆરડીના જવાનો જોવા મળે છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના ગીર અમરેલી વિસ્તારમાં સિંહોની વધતી હિમાયત અને માનવ વન્યજીવન સંઘર્ષનું વધુ એક ઉદાહરણ બની છે. જીઆરડી જવાનોની સમય સૂચકતા અને સાહસને કારણે મોટી જાનહાનિ ટળી હતી અને ગામમાં કોઈ અફરાતફરી સર્જાય તે પહેલા જ સિંહોને દૂર ખસેડવામાં સફળતા મળી હતી. હાલ વન વિભાગ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને ગામ લોકોને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે.